નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 8 એપ્રિલ 2024 ને સોમવારના રોજ મિત્રો, આજે પણ ઘઉંની કોઈ પણ પ્રકારની આવક કરવામાં આવેલી નથી. આજે પણ પડતર માલમાં જ હરાજીનું કામકાજ ચાલવાનું છે. નવા વેબરીથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લે કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ.
82, 84, આ 484 રૂપિયા.
86 86.
86, 88, 90, 92, 94, 96, 98, 98 રૂપિયા. આ જોવો જો, 98, 98માં લખજો ભાઈ કૃષ્ણા.
498 રૂપિયા લોકવન ઘઉં છે. 498 રૂપિયા ભાવ થયો છે.
98 રૂપિયા. 500, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, હા, 18 પેલા લખજો ભાઈ કેસી.
518 રૂપિયા લોકવન ઘઉં છે. 518 રૂપિયા ભાવ થયો છે.
ચલો ભાઈ, 480 રૂપિયા. સમજો, રાજુભાઈ, 70 રૂપિયા, 72, 74, 76 થઈ ગયા, 78, 76માં લખજો ભાઈ કેસી રૂપિયા.
478 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે મીડિયમ ક્વોલિટીમાં, 478 રૂપિયા ભાવ થયો.
425 રૂપિયા, 425 રૂપિયા, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 77. હા, લખજે ભાઈ, 71માં લખજે ભાઈ. બોલું તારે 76, 81,
બોલે ક્યારનો તો કઉ છું.
આ 81 લખજે ભાઈ. હકા
481 રૂપિયા ભાવ થયો છે. જયરાજ છે, 481 રૂપિયા.
96. હાલો હારું. આ 496 રૂપિયા બોલો. 98, 500, આ 500 લખજે ભાઈ 600.
500 રૂપિયા પૂરો ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 500 રૂપિયા પૂરો.
525 રૂપિયા.
બચોલ્યું એમ લખ્યું હે.
એટલે હવે 500 10 રૂપિયા વાંધો નહીં. આ 500 21, 22, 24, 26, 28, 30, 32, 5 ને 32 લખજે ભાઈ એમ.
532 રૂપિયા ભાવ થયો છે. 496 ટુકડા છે, 532 રૂપિયા ભાવ થયો.
500 રૂપિયા,
ક્વોલિટી થોડીક સારી, સુપર કરતા થોડીક મીડિયમ છે. 532 રૂપિયા ભાવ થયો.
10, 15, 20, 20, આ 5 ને 20 એટલે 16માં લખજે ભાઈ.
516 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 516 રૂપિયા.
500, 30, 35, 40, 40 રૂપિયા, 45. આ 5 લખજે ભાઈ. 20 ભાઈ, 20 લખજે ભાઈ.
541 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, એકદમ ચોખા છે, પૂતરું કાકડો કઈ છે ને. 541 રૂપિયા ભાવ થયો.
5 60, હે 5 60 56 લખજે ભાઈ.
556 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, આ એકદમ ચોખ્ખા છે, પોતરું કાકરું કઈ છે નહીં. 556 રૂપિયા ભાવ થયો છે.
86, 86, આ ચાલે 90, 92, 94, 96,
496 રૂપિયા ભાવ થયો છે. ટુકડી ઘઉં છે મીડિયમ ક્વોલિટીમાં, 496 રૂપિયા ભાવ થયો.
રૂપિયા 98, 500, 500 રૂપિયા 2, 4, 6, આ 6 રૂપિયા. આ 6 માં લખજે ભાઈ, હકા લખજે ભાઈ.
506 રૂપિયા મીડિયમ ક્વોલિટી ટુકડા, 506 રૂપિયા ભાવ થયો છે.
88, 90, 90 રૂપિયા 92, આ 92 માં લખજે ભાઈ કેસી, 4 92 કેસી.
492 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ટુકડા છે, 492 રૂપિયા ભાવ થયો.
2, 4, 6, 6 ભાઈ 6, આ 6 લખજે ભાઈ આપણે અલ્પેશ.
506 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 506 રૂપિયા ભાવ થયો છે. કટકી જોઈએ તો આની મિક્સમાં છે, 506 રૂપિયા ભાવ થયો છે. કટકી વાળા છે.
12, 14, આ 5 ના 9 જોઈ લ્યો. હા, 14 રૂપિયા આવો. આ 14 લખજે ભાઈ આપણે.
514 રૂપિયા લોકવન ઘઉં છે, ચોખા છે એકદમ, 514 રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈએ તો કોઢિયા ઘઉં હોતે ઘણા બધા છે. 514 રૂપિયા ભાવ થયો.
40, 40, 40, આ 5 36 માં લખજે ભાઈ આપણે અલ્પેશ લખજે.
536 રૂપિયા ટુકડા ઘઉં છે, 536 રૂપિયા ભાવ થયો. સારો દાણો છે, 536 રૂપિયા ભાવ થયો.
500 રૂપિયા. હા, ઉભો છો, ઉભો છો, પણ હું તો ઉભો છો, દેખાય છે. 2, 4, 6, 8, 8 લખજે, હકા લખજે ભાઈ.
508 રૂપિયા ટુકડા ઘઉં છે, 508 રૂપિયા ભાવ થયો છે આનો.
94, 96, 96 રૂપિયા, 98, 500, 2, 4, 6, 8, 10, 12, 14, આ 5 14, 16, આ 16 લખજે ભાઈ કેસી.
516 રૂપિયા લોકવન ઘઉં છે, 516 રૂપિયા ભાવ થયો છે.
એના 500 રૂપિયા. 2, 4, 6, 8, સમજો પાછો 10, 12, 14, આ 5 ને 14 રૂપિયા, 14 લખજે ભાઈ.
514 રૂપિયા અમેરિકન ટુકડી છે, 514 રૂપિયા ભાવ થયો છે. 514.
35, અથવા 30 ના 36 માં 5 ચોખ્ખો જગા.
536 રૂપિયા ટુકડા ઘઉં છે, 536 રૂપિયા ભાવ થયો.